नमस्कार, मैं हूं इम्तियाज गजन और आप देख रहे हैं गुजरात प्लस न्यूज।
ना हम कभी रुकेंगे, ना हम कभी झुकेंगे। सदैव सच के साथ, सच की आवाज।
हम है सच की आवाज, गुजरात प्लस न्यूज।
નમસ્કાર, આપની સાથે ગુજરાત પ્લસ ન્યૂઝ સાથે હું છું ઇમ્તિયાઝ ગજન. હવે એક નજર કરીએ સોમનાથ જિલ્લાના સમાચારો પર. તો ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર શહેરમાં મર્યાદા પુરુષોત્તમ શ્રી રામચંદ્રજીના પાવન પર્વની અનોખી ઉજવણી કરાઈ. ઘણા વર્ષોથી સમગ્ર દેશમાં હિન્દુ મુસ્લિમ સમાજના લોકો વચ્ચે ઘણા વિચારોની ચર્ચાઓ ચાલી રહી હતી, ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીએ લોકોના મનની શંકા દૂર કરતા તારીખ 22/1/2024ના રોજ શુભ મુહૂર્ત પ્રમાણે અયોધ્યામાં રામચંદ્રજીની જન્મભૂમિ ગણાતા સ્થળ પર ભવ્ય મંદિરનું નિર્માણ કર્યું અને પ્રાણ પ્રતિષ્ઠાના ભાગરૂપે દેશભરમાં દિવાળી જેવા તહેવાર રૂપે ઉત્સાહથી ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે વાત કરીએ આપણે ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર શહેરની, તો કોડીનાર શહેરમાં પણ કરાઈ હતી ભવ્ય ઉજવણી રામલલાની. કોડીનાર શહેરમાં વહીવટદાર, નગરપાલિકા અને મામલતદાર એનજી રાદડિયાના માર્ગદર્શન હેઠળ શહેરના તમામ સમાજને સાથે લઈ આગેવાનો, પોલીસ પ્રશાસન તથા ભારતીય જનતા પાર્ટી કોડીનાર શહેરના લોકપ્રિય અને સક્રિય ધારાસભ્ય એવા ડૉક્ટર પ્રદ્યુમન વાજા જય શ્રી રામના નારા સાથે ડીજેના તાલે ઝૂમતા અને ફટાકડા ફોડતા સંગીતમય બની આ કાર્યક્રમમાં ભાગ લીધો હતો. કોડીનારની જનતામાં ટૂંકા સમયમાં ઘણી બધી લોકપ્રિયતા બનાવી હોય અને સમય મર્યાદા અને અનુશાસનને ધ્યાનમાં રાખી શાંતિપૂર્વક પ્રભુ શ્રી રામજીની પ્રાણ પ્રતિષ્ઠા પર્વની ઉજવણી ઉજવાઈ રહે તે માટે તમામ આગેવાનો અને મંડળના તથા સંગઠનોના ઉત્સાહ વધારવા શિવાજી ચોક સોમનાથ મંદિરેથી શ્રી રામલલ્લાની શોભાયાત્રા કાઢવામાં આવી હતી અને ત્યાંથી રાબેતા મુજબ રૂટ જેમ કે સરકારી હોસ્પિટલ રોડથી પસાર થતા અજંતા ટોકીઝ, કોરીછોડા ચોક, એકતા ચોક, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ચોક, જુમા મસ્જિદ, જંગલેશ્વર રોડ, કસબા, ઉના જાપા ચોક, નવી મસ્જિદ ચોક, બુખારી મોહલ્લા ચોકથી પસાર થતા ગોધરા ચોકથી થતા થઈને શ્રી રામજી મંદિરે પહોંચતાની સાથે જ તમામ ધર્મપ્રેમી દ્વારા શ્રી રામચંદ્રજીની પૂજા અર્ચના કરી આરતી ઉતારવામાં આવી હતી. આ કાર્યક્રમને સંપૂર્ણપણે શાંતિપૂર્વક પૂર્ણ કરેલ અને નાત જાતના ભેદભાવ વગર શાંતિપૂર્વક સૂઝબૂઝથી કોડીનારના પીઆઈ ભોજાણી સાહેબના માર્ગદર્શન હેઠળ તમામ કોડીનારની જનતાએ સાથ સહકાર આપી એક દાખલારૂપી ભાઈચારો તથા એકતા બનાવી બતાવી હતી અને કોડીનાર શહેરના તમામ સમાજના આગેવાનોએ ચુસ્ત બંદોબસ્ત જોતાની સાથે જ કોડીનાર પોલીસની પ્રશંસાની સરાહનીય પ્રશંસા કરી હતી અને પોલીસ જવાનોએ પણ બંદોબસ્તમાં ભારે જહેમત ઉઠાવી હતી. રિપોર્ટર ઇમરાન સબડિયા, કોડીનાર. આપ જોતા રહો ગુજરાત પ્લસ ન્યૂઝ, હર હંમેશ સત્યની સંગાથે.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું સબદિયા ઇમરાન. આપણે વાત કરવી છે ભગવાન શ્રી રામની, જે અયોધ્યા ઘણા વર્ષો બાદ એ ખુશીનો માહોલ જોવા મળ્યો છે. પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે આપણે વાત કરીએ હરેશગીરી બાપુ સાથે. બાપુ, આપ કંઈ કહેશો?
જી, કહેવાનું તો આપના કહેવા અનુસાર જ આજે 500 વર્ષના પ્રયત્નો બાદ ભગવાન શ્રી રામલલાની મૂર્તિ પુનઃ પાછી મંદિરમાં બિરાજમાન છે, જેનો આપણે બધાએ એનો આનંદમાં સહભાગી છે. અને આવી જ રીતના ઉત્તરોત્તર દરેક દરેક મંદિરો છે, નાના પ્રકારના ધર્મસ્થાનો છે, અને ઉત્તરોત્તર આવી રીતના ઉગમ થાય અને આપણે એની સાથે સહયોગી રહીએ. અને બીજું કે આજે રામલલ્લાની વર્ષોની આપણી પ્રતિષ્ઠા બાદ આવો એક સુંદર સોનેરી અવસર આવ્યો છે અને એમના વિશે બોલવું કદાચ બહુ શબ્દો ખૂટી પડે, એટલે હું તો આ બધા એને એની જન્મદિનની હાર્દિક શુભકામનાઓ, મંદિર પ્રતિષ્ઠા દિન કે હાર્દિક શુભકામનાઓ અને સાથે સાથે મહાદેવજી, શિવજી મહારાજ અને અમારા સાંઈ બાબાઓ, એ બધાના સારા સારા આશીર્વાદ પડે અને આવી રીતના ઉત્તરોત્તર ભગવાન શ્રી રામચંદ્રની ગાથા ગવાતી રહે. અને બધા હિન્દુ મુસ્લિમ ભાઈઓએ જે સપોર્ટ કર્યો છે એ બદલ હું એમનો ઘણો ઋણી છું. અને ભાવિકો, બંને જ્ઞાતિના ભાવિકોએ પોતપોતાની રીતે ભગવાન શ્રી રામચંદ્રજીના વરઘોડામાં, સવારીઓમાં પોતપોતાનો સહયોગ આપ્યો છે, યોગદાન આપ્યું છે. અમારી ઇમરાન દાદાએ પણ ખૂબ ફૂટેજ કવર કરી કરીને નાના પ્રકારથી એમ કે આમ ધક્કા મૂકી ખાઈ ખાઈને પણ ઘણું કવરેજ કરે છે અને સારી સારી આ બધી બાબતો અમારા કોડીનારમાંથી રજૂ કરીને મોકલે છે. એમાંની આજના દિવસેની આ મારી મુલાકાત લેવા આવ્યા ત્યારે મેં થોડી અનાદર કર્યો હતો, પરંતુ મને કીધું નહીં બાપુ, આપ બે શબ્દ બોલો. એટલે આ પ્રકારે મારો નાનકડો સાધુ છું, વધુ બોલતો નથી બાપા, મને કંઈ આવડે નહીં. અને આ પ્રમાણે મેં આપને સૌને આશીર્વાદ, અભિનંદન, કોંગ્રેચ્યુલેશન જે કહીએ એ આપ્યા છે. અને આ તકે હું ઇમરાનજીનો ઘણો ઋણી છું કે
અને બાપુ, આ આપણે તમામ સમાજના લોકોએ, કોડીનાર શહેરના આગેવાનો એ ઘણો બધી સપોર્ટ કર્યો છે અને પોલીસ પ્રશાસન વિશે પણ કંઈક કહો.
જી જી એ પોલીસ પ્રશાસનની ઉત્કૃષ્ટ કામગીરી હતી કે ભાઈ જેમણે માત્ર પોતાની રીતના એકદમ ભક્તગણની જેમ એક ગણ હોય એ રીતે પોતાના આર્મ્સ પકડી અને એમ કે ઉપસ્થિત રહ્યા હતા અને એકદમ વહાલા લાગતા. આજે મહાદેવની અંદર બે ફૌજી બાબા આવ્યા હતા, એમને જમવાની વ્યવસ્થા કરી આપી હતી, એટલે પોતે બધું લઈને આવ્યા હતા, પણ એમને સરસ જમાડે. અને ટૂંકમાં એમ કે જે મોટી પોલીસ છે ને એનો સહયોગ સારો છે, નાની પોલીસનો સહયોગ સારો છે અને આપણા ગામમાં એકલાસતાનું સારું ઉત્કૃષ્ટ ઉદાહરણ આજના દિવસે પૂરું પડ્યું છે. તો ભગવાન સોમનાથજી, પછી મોલા મુશ્કેલ કુશા કયો, તો એ બધાની દયાથી આજે આપણે આ ગામનો સુંદર સોનેરી ઉત્સવને એકદમ સુવર્ણ કાળે એમ કે ઉજવ્યો છે. તો આના વિશે શબ્દો ખૂટી પડે છે અને ન બોલી આપણે ખૂટી પડે શબ્દો કે આમાં કઈ પ્રકારે વિવરણ કરવું રામચંદ્ર ભગવાનનું.
જી જી
માટે આટલું કહી અને હું વિરમું છું ઇમરાનજીને, અમારા કેમેરામેનજીને અને મહાદેવ સોમનાથજીને કે આવી રીતના સુંદર સુંદર માહિતીઓ પૂરી પાડતા રહ્યો. અને આજના વિશેષ દિવસની તો ઘણી બધું કહેવાની ઈચ્છા થાય છે, પણ કોઈ શબ્દો નથી જડતા. મહારાજજી ક્ષમા કરજો. બાકી બધાને ઓમ નમો નારાયણ, જય જય શ્રી રામચંદ્ર ભગવાન, જય જયકાર.
જે Thank you so much Bapu.